નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. તો ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો એક સિરીઝ શરૂ છે કે જે છે ધોરણ 8ની અંતર્ગત આવતી પરીક્ષા, બે પરીક્ષા જે ખૂબ જ અગત્યની છે. એક છે NMMS અને જ્ઞાન સાધના. આ બંને પરીક્ષા અંતર્ગત તમારે MAT અને SAT આવા બે વિભાગ છે. એમાંથી MAT એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જે ખૂબ જ અગત્યનો વિભાગ છે. NMMSની વાત કરીએ તો 90 ગુણનું તમારે MAT પૂછાતું હોય છે અને 90 ગુણનું SAT પૂછાતું હોય છે. તો એના અંતર્ગત આપણે બે પાર્ટ જોઈ લીધા છે, પાર્ટ 1 અને પાર્ટ 2. તમે હજુ સુધી એ પાર્ટ નથી જોયા તો આપણું પ્લેલિસ્ટ ઉપર જાઓ, એપ્લિકેશનના સોરી યુટ્યુબ પર તમે પ્લેલિસ્ટ પર જશો તો તમને એક NMMS અને જ્ઞાન સાધનું પ્લેલિસ્ટ જોવા મળશે, જેના અંતર્ગત પાર્ટ 1 અને પાર્ટ 2 મૂકી દીધા છે. જેના અંતર્ગત આપણે આના પહેલાં એક અગત્યનું ચેપ્ટર શ્રેણી વિશે આપણે વાત કરી હતી. એવું ને એવું એક MAT વિભાગનું અગત્યનું પ્રકરણ કહી શકાય અને એ પ્રકરણ છે સમસંબંધના પ્રશ્નો. આ સમસંબંધ પ્રકરણ છે એના અંતર્ગત શું હોય છે એની બેઝિક વાત કરીએ તો તમને પ્રથમ સંબંધ કંઈક આપ્યો હોય છે અને તમારે બીજો સંબંધ શોધવાનો હોય છે, બરાબર? આપણે જ્યારે દાખલા જોશું ત્યારે તમને વધુ સમજાશે. અત્યારે ખાલી તમે એવું સમજો કે સમસંબંધ એટલે સમાન સંબંધ, બરાબર છે? પ્રશ્ન તમને થશે કે ડાયરેક્ટ સાહેબ 41થી 60 તો પહેલા 40 પ્રશ્ન ક્યારે કરાઈ નાખ્યા? તો પાર્ટ 1 અંતર્ગત આપણે પહેલા 1થી 20 પ્રશ્નો જોયા છે અને પાર્ટ 2ની અંતર્ગત આપણે 21થી 40 પ્રશ્નોની ચર્ચા કરી છે. આજે આપણે મળ્યા છીએ પ્રશ્ન નંબર 41થી 60, બરાબર? કે જે આપણે સંપૂર્ણ સમજૂતી સાથે આનું સોલ્યુશન જોવાનું છે. ડાયરેક્ટ જવાબ નથી કહેવાનો, સાથે સાથે જવાબ કઈ રીતે આવે છે એ પણ કહેવાનું છે, બરાબર છે? તો આપણી આ શરૂઆત કઈ રીતની હશે કે તમને સ્ક્રીન ઉપર એક પ્રશ્ન દેખાશે. તમારે શું કરવાનું છે કે પહેલા વિડીયોમાં કોમેન્ટ કરવાની છે કે આ 21માં 41માં પ્રશ્નમાં આ જવાબ આવશે, 42માં સી આવશે, 43માં 44 ડી આવશે. એવો તમારે જવાબની કોમેન્ટ કરવાની છે, બરાબર? એના પછી જ આપણે સોલ્યુશન એની શરૂઆત કરીશું. ચલો તો ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 41. ચલો તો કોમેન્ટ કરો કે 41 છે એમાં એ આવે, બી આવે, સી આવે કે ડી આવે, બરાબર છે? તો જો અહીંયા સૈનિક છે એનો સંબંધ બંદૂક સાથે છે, એટલે સૈનિક હોય એ રખેવાળી કરે તો એની પાસે બંદૂક હોય. તો સુથાર છે, સૈનિકનું સાધન બંદૂક છે, તો અહીંયા સુથાર છે એનું સાધન શું? સુથાર કયા સાધન સાથે કામ કરે? તો કે સુઈયો, તો કે ના. કાતર, તો કે ના. કાતર કોની સાથે જોડાયેલો શબ્દ છે? તો કાતર દરજી સાથે. અસ્ત્ર છે, અસ્ત્રો છે એ કોની સાથે જોડાયેલો છે? તો કે વાણંદ.
બરાબર? તો અહીંયા સુથાર સાથે જોડાયેલો શબ્દ કરવત છે. કયો છે? કરવત છે. એટલે આપણો જવાબ કયો આવશે? તો કે કરવત આવશે. બરાબર? નવો પ્રશ્ન આવે એટલે તમારે જવાબમાં કોમેન્ટ કરવાની છે. બરાબર? ચલો, 42 કોમેન્ટ કરો કે પ્રશ્ન નંબર 42માં એ, 42 બી, 42 એ, ABCD એવી કોમેન્ટ ન કરતા. બરાબર? સાથે પ્રશ્ન ક્રમાંક પણ કહેજો, એટલે થોડોક આઈડિયા આવે કે તમે કયા પ્રશ્નની વાત કરી રહ્યા છો. ચલો, અહીંયા તમે જોઈ શકો છો 2 નો સંબંધ 8 સાથે છે. શું સંબંધ છે? કે 2 નો ઘન 8 થાય. કેટલો થાય? 8 થાય. તો આપણો જવાબ થયો 4. તો 4 નો ઘન કેટલો? તો અહીંયા 4 નો ઘન કેટલો આવશે? તો કે 4 નો ઘન 64 આવશે. તો આપણો જવાબ કયો થશે? તો કે 4 નો ઘન 64 એ આપણો જવાબ થશે. તો આપણો જવાબ કયો થશે? 4 નો ઘન 64 એ થશે જવાબ, વિકલ્પ નંબર સી. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 43. ચલો વિડીયો જોવો, એને પોઝ કરી અને પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરો. ચલો પ્રશ્ન નંબર કઈએ કીધું છે વડોદરા લક્ષ્મી વિલાસ પેલેસ, કે વડોદરાની અંદર લક્ષ્મી વિલાસ પેલેસ આવે તો ભાવનગર છે એના અંતર્ગત કયો પેલેસ આવે? વડોદરા આવે એટલે ડાયરેક્ટ યાદ આવે આપણને એક રાજા, મહારાજા સયાજીરાવ ગાયકવાડ. બરાબર છે? આ સયાજીરાવ ગાયકવાડ છે એના પત્ની, એનું નામ છે લક્ષ્મી અંબા. આ લક્ષ્મી અંબા ઉપરથી એ મહેલનું નામ રાખેલું છે લક્ષ્મી વિલાસ પેલેસ, કે જે ગુજરાતનો સૌથી મોટો મહેલ છે, જે ક્યાં આવેલો છે? તો કે ગુજરાતની સંસ્કાર નગરી. બરાબર છે? ગુજરાતની સંસ્કાર નગરી એવી વડોદરામાં આવ્યું છે. ભાવનગરની વાત કરીએ, ભાવનગર એટલે ભાવસિંહજી નામના એક રાજા. આ ભાવસિંહજીના નામ ઉપરથી એક પડેલા જિલ્લાનું નામ એટલે ભાવનગર. ભાવનગરના એક રાજા કૃષ્ણકુમાર સિંહજી, જ્યારે 562 રજવાડાઓને આપણે ભેગા કરતા હતા ત્યારે પહેલમ પેલું કે મારું રજવાડું હું આ દેશને સમર્પણ કરું છું, એવા પ્રથમ રાજા એ કૃષ્ણકુમાર સિંહજી ક્યાંના છે? ભાવનગર. તો આ ભાવનગરમાં કયા કયા મહેલ આવેલા છે એની થોડીક વાત કરીએ તો ભાવનગરમાં છે ને આ ભાવવિલાસ પેલેસ આવેલો છે. વિજય વિલાસ છે આ આવ્યો છે કચ્છમાં આવ્યો છે. બરાબર? કચ્છમાં માંડવી, કચ્છના માંડવી ખાતે વિજય વિલાસ આવેલો છે, એટલે વિકલ્પ બી તો ન આવે. નીલમબાગ પેલેસ છે એ પણ ભાવનગરમાં આવે, એટલે આનો અર્થ એવો થયો કે આપણો જવાબ ડી આવવો જોઈએ, કેમ કે વિકલ્પ એ અને સી બંને આપ્યા છે, તો આપણો જવાબ કયો થશે? ડી. જો ખાસ જ્યારે વિકલ્પ એવો હોય પણ એ એન બી બંને, બી એન સી બંને, એન સી બંને, ત્યારે ફરજિયાત તમારે સમજવાનું કે એમાં આ ડેન્જર વિકલ્પ છે, બરાબર? એટલે બંને વિકલ્પ તમે ટીક, જવાબ સાચા થશે, એટલે વિકલ્પ નંબર ડી. ચલો, 44મો પ્રશ્ન વાંચો, સમજો, કોમેન્ટ કરો. ચલો, 44મો પ્રશ્ન. રેડિયો, શ્રોતા, ફિલ્મ, રેડિયો. તો શ્રોતા એટલે થાય સાંભળનાર. રેડિયો શ્રોતા સાંભળે, કથા સાંભળે, રેડિયો સાંભળે. તો અહીંયા રેડિયો છે ને એ સાંભળવાની વસ્તુ છે, બરાબર? એટલે એના માટે શબ્દ આવે શ્રોતા. શ્રોતા રેડિયોને સાંભળે. તો ફિલ્મ શું છે? જોવાની વસ્તુ છે. જે જોવે, ફિલ્મ જોવે એને કહેવાય દર્શક. શું કહેવાય? દર્શક, દર્શન કરનાર, બરાબર? અહીંયા ઉપપદ સમાસ થશે. દર્શક, દર્શ એટલે થાય દર્શન, ક એટલે થાય કરનાર, તો કે દર્શન કરનાર. હવે જે શબ્દની પાછળ નાર પ્રત્યય આવતો હોય, કયો પ્રત્યય આવતો હોય? નાર પ્રત્યય આવતો હોય ને ગુજરાતી ભાષામાં ઉપપદ સમાસ કહેવાય. કયો સમાસ કહેવાય? તો કે ઉપપદ સમાસ કહેવાય. આગળ જતા તમે આવું પણ ભણશો, સમાસ, અલંકાર, છંદ. તો અત્યારે યાદ રાખો કે ફિલ્મ, ફિલ્મ એટલે શું આવશે? દર્શક. નિર્માતા કોને કહેવાય? તો કે જે નિર્માણ કરે છે, ફિલ્મ બનાવે એને ફિલ્મ નિર્માતા કહેવાય. દિગ્દર્શન કોને કહેવાય? કે જે એનું આખે આખું કઈ રીતે બનાવવું એનું આખું સંચાલન કરે એને દિગ્દર્શક કહેવાય. અભિનેતા, તો ફિલ્મની અંદર આપણે હીરો હિરોઈન હોય એને કહેવાય અભિનેતા અથવા તો અભિનેત્રી. તો આપણો સાચો જવાબ કયો થશે? તો આપણો સાચો જવાબ થશે દર્શક, એટલે વિકલ્પ નંબર બી એ થશે આપણો જવાબ. ચલો, પ્રશ્ન નંબર 45. ચલો, જવાબ વાંચી અને કોમેન્ટ કરો. ચલો, તો અહીંયા તમને એવું કંઈક આપ્યું છે રાજસ્થાન અને અહીંયા જયપુર, બરાબર? તો એનો અર્થ એવો થયો કે આપણું પાડોશી રાજ્ય છે, ગુજરાતના ત્રણ પાડોશી છે એમાંનું એક રાજ્ય. તો ગુજરાતનું એક પાડોશી રાજ્ય રાજસ્થાન, એક છે મધ્યપ્રદેશ અને એક છે મહારાષ્ટ્ર. તો એમાં રાજસ્થાન છે, આ રાજસ્થાનનું પાટનગર, આ રાજસ્થાનનું પાટનગર એટલે જયપુર, બરાબર? આ જયપુર એ આનું પાટનગર છે કે જેને પિંક સિટીથી ઓળખાય છે, પિંક સિટીથી ઓળખાય છે, બરાબર? ગુલાબી શહેર, બરાબર? એવું કહેવાય છે કે એક સમયે ત્યાંના રાજા સવાઈ જયસિંહ, બરાબર? રાજસ્થાનના એક રાજા થઈ ગયા સવાઈ જયસિંહ. આ જયસિંહ ઉપરથી આ શહેરનું નામ પડ્યું છે જયપુર. આ જયસિંહ નામના રાજાએ એક મહેમાન આવવાના હતા ત્યારે આખા શહેરને ગુલાબી રંગથી રંગી દીધું, બરાબર છે. ત્યારથી આ શહેર છે એ ગુલાબી શહેર અથવા તો પિંક સિટીથી ઓળખાય છે. આ જયપુર છે એના અંતર્ગત જ એક ભારતનો હવા મહેલ આવેલો છે, બરાબર છે, કે જે આખા વિશ્વમાં બે એવા શહેર છે, એક અમદાવાદ કે જેને આખા શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે. પહેલમ પહેલું ભારતનું વર્લ્ડ હેરિટેજ સિટી છે એ અમદાવાદ છે, એ આપણું ગુજરાતનું ગૌરવ છે. અને એવું ને એવું બીજું શહેર વર્લ્ડ હેરિટેજ સિટી કે એ કયું છે? તો કે જયપુર છે. આ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કોણ આપે? તો આ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનો દરજ્જો યુનેસ્કો નામની સંસ્થા આપે છે. કઈ સંસ્થા આપે છે? તો કે યુનેસ્કો નામની સંસ્થા આપે છે. આ યુનેસ્કો સંસ્થા છે એ કોની સંસ્થા છે? તો કે વૈશ્વિક સ્તરે યુએન, બરાબર. આ યુએન સંયુક્ત સંઘ છે એ આખા વિશ્વમાં આ આખું સંચાલન કરે, જેના અંતર્ગત યુનેસ્કો છે, WHO છે, વર્લ્ડ બેંક છે, બરાબર, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, ILO છે. આવા સંગઠન છે એ વિશ્વ માટે કામ કરે છે. એમાંનું એક સંગઠન એટલે યુનેસ્કો કે જે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવાનું કામ કરે છે. ચલો, પ્રશ્ન નંબર 46, બરાબર. એટલે હવે તમને કહેવાનું જ રહી ગયું આવું સમજૂતીમાં કે અહીંયા રાજસ્થાન છે એનું પાટનગર શું થાય? જયપુર થાય. તો ગુજરાતનું પાટનગર કયું થાય? તો ગુજરાતનું પાટનગર ગાંધીનગર થાય. કયું થાય? ગાંધીનગર થાય. ચલો, અમદાવાદ. તો અમદાવાદ પણ એમ પૂછાય, ગુજરાતનું પહેલમ પહેલું પાટનગર. ગુજરાતનું પ્રથમ પાટનગર ગાંધીનગર નહોતું. ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું? અમદાવાદ હતું, બરાબર છે. ત્યારબાદ 1971માં આપણે એ પાટનગર અમદાવાદથી ગાંધીનગર ખસેડ્યું. આપણું ગુજરાત રાજ્યનું અસ્તિત્વ 1 મે 1960ના રોજ આવ્યું ત્યારે ગાંધીનગરની સ્થાપના નહોતી થઈ. એની સ્થાપના છે એ ત્યારબાદ થઈ, બરાબર છે. હિતેન્દ્રભાઈ દેસાઈ છે એની સરકારમાં આ પાટનગર બદલવાની વાત છે એ ત્યારે થયેલી છે. તો આગળ વાત કરીએ, અહીંયા તમને સમજાવવું જોઈએ કે ગુજરાત છે એનું પાટનગર ગાંધીનગર થશે, બરાબર છે. પ્રશ્ન નંબર 46. તો 46મો પ્રશ્ન છે, એના અંતર્ગત વિડીયો પોઝ કરો, કોમેન્ટ કરો. બરાબર છે? શું જવાબ આવશે એ આપવાનો પ્રયત્ન કરો. 3 9, 3નો 9 સાથે શું સંબંધ છે? તો કે 3 9 છે એ કઈ રીતે બને? તો કે 3નો વર્ગ 9, તો 5નો વર્ગ કેટલો થશે? તો કે 5નો વર્ગ 25 થશે. તો આપણો જવાબ કયો આવશે? 5નો વર્ગ 25. શું થશે? જવાબ થશે. પ્રશ્ન નંબર 47. ચલો, 47 ABCD જવાબની કોમેન્ટ કરો. બરાબર છે? શું છે? તર્ક વિચારો અને પછી કોમેન્ટ કરો. 47 એ, 47 બી, 47 સી તો 47 ડી. તો અહીંયા ટાટા આર્યન, આ ટાટા આર્યન છે એ કયા શહેરમાં આવ્યું છે? જમશેદપુર. આ જમશેદપુર ક્યાં આવ્યું છે? તો કે જમશેદપુર એ ઝારખંડમાં આવેલું છે. કયું છે? ઝારખંડ નામના રાજ્યમાં જમશેદપુર ટાટા આર્યન આવ્યું છે. તો અહીંયા છે રિલાયન્સ. તો રિલાયન્સ છે એ ક્યાં આવ્યું છે? તો કે રિલાયન્સ એ ગુજરાતમાં આવેલું છે. બરાબર છે? ક્યાં આવેલું છે? તો આ રિલાયન્સ છે એ આવેલું છે ગુજરાતમાં. ગુજરાતના કયા શહેરમાં? તો કે ગુજરાતનું જામનગર શહેર છે. આ ગુજરાતના જામનગર શહેર ખાતે શું આવેલું છે? તો કે રિલાયન્સ કંપની આવેલી છે. આ રિલાયન્સની સ્થાપના છે એ ધીરુભાઈ અંબાણીએ કરી હતી. બરાબર છે? આ ધીરુભાઈ અંબાણી અને એનો જ પુત્ર એટલે મુકેશભાઈ અંબાણી, જે હાલ રિલાયન્સ છે એનું સંચાલન કોણ કરી રહ્યા છે? તો કે હાલ મુકેશ અંબાણી એનું સંચાલન કરી રહ્યા છે. બરાબર છે? તો આ પણ તમારે સાથે સાથે ફેક્ટ યાદ રાખવાના થશે. 48મો પ્રશ્ન. તો 48મો પ્રશ્ન છે એના અંતર્ગત આવી કંઈક વાત કરી છે કે ત્રિકોણ એટલે 3, ચતુષ્કોણ એટલે ખાલી જગ્યા. તો અહીંયા પ્રશ્ન વાંચો, સમજો અને પછી કોમેન્ટમાં તમારો જવાબ આપવાનો પ્રયત્ન કરો. ચલો, ત્રિકોણ એટલે 3 એટલે શું કહેવા માંગે છે? ત્રિકોણ એટલે 3, સાથે સાથે તમને અહીં ચતુષ્કોણ છે તો એનો પ્રશ્ન પણ પૂછ્યો છે. બરાબર? તો ત્રિકોણ એટલે 3 એવું કહી શકાય કે અહીંયા ત્રિકોણ એટલે 3, અહીંયા ત્રિકોણ એટલે શું છે? 3. એટલે ત્રિકોણને કેટલી બાજુ હોય? તો કે ત્રિકોણને 3 બાજુ હોય. આને કહેવાય ત્રિકોણ. બરાબર? અને પહેલી, બીજી અને ત્રણ, ત્રણ બાજુ, 3 ખૂણા હોય, પહેલો ખૂણો, બીજો ખૂણો અને ત્રીજો. તો અહીંયા પ્રશ્ન પૂછ્યો છે ચતુષ્કોણ. તો ચતુષ્કોણ કોને કહેવાય? તો કે આને કહેવાય ચતુષ્કોણ. આ ચતુષ્કોણ છે એને પહેલો ખૂણો, બીજો ખૂણો, ત્રીજો અને 4, એવી જ રીતના 4 બાજુ પણ છે. તો ચતુષ્કોણ માટે જવાબ આવશે 4. તો કે ચતુષ્કોણને 4 ખૂણાઓ અને 4 બાજુઓ હોય છે. તો ચતુષ્કોણ માટે જવાબ આવશે 4, એ થશે જવાબ.
પ્રશ્ન નંબર 49. ચલો, પ્રશ્ન નંબર 49 છે, વાંચો, સમજો અને પછી જવાબ આપવાનો પ્રયત્ન કરો. ચલો, ચકલી અને વિમાન. અહીંયા ચકલી છે, અહીં વિમાન છે. આ ચકલી અને વિમાન આ બંને ક્યાં ઉડે? આકાશમાં ઉડે. તો એની સમાનતા એ થઈ. તો હવે માછલી પાણીમાં હોય, બરાબર, જળચર પણ વસ્તુ થઈ. તો જળ, બીજું જળ સાથે જોડાયેલી કઈ વસ્તુ હોય? ટ્રેન. ટ્રેન જમીન ઉપર હાલે, આ વિકલ્પ નો આવે. મોટર પણ જમીન ઉપર આ નો આવે. બસ નો આવે. સ્ટીમર આવે. સ્ટીમર અને માછલી બંને પાણી સાથે જોડાયેલા છે. એટલે આપણો જવાબ કયો આવશે? તો કે આપણો જવાબ સ્ટીમર એ આપણો જવાબ બની શકે. જોઈએ પ્રશ્ન નંબર 50. ચલો, જવાબ આપવાનો પ્રયત્ન કરો. મોચી તો ચામડું, કુંભાર તો શું? વિડીયો પોઝ કરી શાંતિથી વિચારો અને પછી કોમેન્ટ કરો. 50 એ, બી, સી કે ડી? ચાલો, તો અહીંયા ચામડું, મોચી ચામડામાંથી કંઈક વસ્તુ બનાવે, બરાબર? એ બૂટ હોય, ચપ્પલ હોય, કાંઈ પણ વસ્તુ હોય, એના માટે કાચું મટીરિયલ શું થયું? કાચું મટીરિયલ, કાચું મટીરિયલ તો કે ચામડું થયું. તો કુંભાર માટે કાચું મટીરિયલ શું થયું? તો કે કુંભારનું કાચું મટીરિયલ માટી થાય. એ માટીમાંથી બધું બનાવે, માટીમાંથી ઘડા બનાવે, બરાબર? કોઈ પણ માટીની વસ્તુ હોય એમાંથી કુંભાર કંઈક ને કંઈક વસ્તુ બનાવશે. એટલે આપણો જવાબ શું થશે? તો કે માટી એ આપણો જવાબ થશે, બરાબર? ગધેડાની મદદથી માટી લેવા જાય પણ એ જવાબ ના આવે. એ માટીમાંથી માટલું બનાવે એ પણ ના આવે. અને જેના ઉપર આખું માટલું બનાવે એને કહેવાય ચાકડો. તો ચાકડો પણ જવાબ આવશે નહીં. આપણો જવાબ કયો થશે? તો કે કાચું મટીરિયલ એ આપણો જવાબ થાય, એટલે કે માટી, બરાબર? શું આવશે? માટી એ આપણો જવાબ થશે. ચલો, હવે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એના અંતર્ગત એક વિડીયો કોર્સ તથા એક બુક બનાવેલી છે. આ વિડીયો કોર્સ અને બુક બંને એકદમ નોમિનલ પ્રાઇસમાં. કેવી તમે વિદ્યાર્થી પ્રાઇસ તો જુઓ, 200 રૂપિયા. આ 200 રૂપિયામાં તમને વિડીયો કોર્સ દઈ દેવાનો અને બુક દઈ દેવાનું, બરાબર? આ બંને વસ્તુ તમને મળી જશે. એના માટે તમારે કરવાનું શું છે? તો એના માટે તમારે કામ કરવાનું છે. અને એ કામ શું છે? તો કામ એવું કંઈક છે કે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ છે, આવી એપ્લિકેશન છે એ તમારે પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરવાની છે, બરાબર? ડાઉનલોડ કરવામાં તમને ક્યાંય તકલીફ પડે તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જશો ને તો ત્યાં આપણે લિંક પણ આપેલી છે. એ લિંકને તમે જેવી ક્લિક કરશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. કોર્સ પરચેસ કરવા બાબતે તમને કોઈ પણ જાતના ડાઉટ, પ્રશ્ન, કાંઈ પણ તકલીફ પડે, ટેકનિકલ કોઈ પણ જાતની તકલીફ પડે તો તમને અહીં અમને નંબર આપેલા છે. આ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે. નંબર ખાસ નોંધી લેજો, 7046222254. આ નંબર ઉપર કોલ કરીને તમે વધુ માહિતી મેળવી શકશો, જેના અંતર્ગત તમને એમએટી, એસએટી બંનેના વિડીયો તથા બુક મળી જવાનું છે. ચલો વાત કરીએ પ્રશ્ન નંબર 51. તો અહીં 51મો પ્રશ્ન છે શેના રિલેટેડ છે? મૂળભૂત હકો કેટલા છે? બંધારણમાં હકનો ઉલ્લેખ 6 જેટલા હક છે. એવી ને એવી રીતના ફરજો, તો બંધારણમાં કેટલી ફરજોનો ઉલ્લેખ છે એ આપણો જવાબ. હક અને ફરજો, બરાબર. ભારત દેશનું બંધારણ બનતું હતું ત્યારે બાબા સાહેબ આંબેડકર જેવા વ્યક્તિઓએ આપણા બંધારણને અલગ અલગ ભાગમાં વિભાજિત કર્યું, બરાબર છે. તો એમાંથી એક ભાગ એના અંતર્ગત આપણા મૂળભૂત હક, કે કયા કયા આપણને હક મળેલા છે, કઈ કઈ આપણી મૂળભૂત ફરજો છે, આ બંને વસ્તુ છે એ આપણને આપેલી છે. તો અહીંયા વાત કરીએ તો મૂળભૂત હક 6 છે. એવી જ રીતના મૂળભૂત ફરજની વાત કરીએ તો 11 જેટલી મૂળભૂત ફરજો છે. કેટલી છે? તો કે 11 જેટલી મૂળભૂત ફરજો છે. ચલો પ્રશ્ન નંબર 52. એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? 7 દિવસ. 7 દિવસથી અઠવાડિયું બને તો પખવાડિયું કોને કહેવાય? 15 દિવસથી પખવાડિયું બને, 30 દિવસથી મહિનો બને, 365 દિવસથી વર્ષ બને, બરાબર છે. તો અહીંયા 7 દિવસથી અઠવાડિયું બને તો 7, પખવાડિયું કેટલા દિવસથી બનશે? 15 દિવસથી. એટલે આપણો જવાબ આવશે 15 દિવસ. ચલો ફોટોફોબિયા એટલે પ્રકાશનો ડર. જો ગમે ત્યારે શબ્દ પાછળ ફોબિયા આવો શબ્દ આવે ને, ફોબિયા એટલે ફોબિયા છે ને એને બધાને અલગ અલગ ફોબિયા હોય. કોઈને સાપનો ડર લાગતો હોય, કોઈને ભૂતનો ડર લાગતો હોય, કોઈને પાણીનો ડર લાગતો હોય, બરાબર છે, કોઈને પ્રકાશનો ડર લાગતો હોય, કોઈને અંધકારનો ડર લાગતો હોય. તો એ ડર માટે જોડાયેલો એક શબ્દ એટલે એ છે ફોબિયા. કયો શબ્દ છે? ફોબિયા, બરાબર. તો અહીંયા તમે જુઓ ને હાઇડ્રો, હાઇડ્રો. હવે તમે હાઇડ્રો ઉપરથી એક શબ્દ સમજો, હાઇડ્રો ઉપરથી શબ્દ સમજો, હાઇડ્રોજન, બરાબર. હવે પાણી છે, પાણીનું અણુસૂત્ર શું છે? તો કે પાણીનું અણુસૂત્ર છે H2O. તો એમાં H2 એટલે હાઇડ્રોજન આવે છે, બરાબર છે. તો આનો જે જવાબ હશે ને એ પાણી સાથે કંઈક સંબંધ ધરાવતું એવું લાગે છે, બરાબર છે. હાઇડ્રોફોબિયા એટલે પાણીનો જે ડર લાગતો હોય ને એને કહેવાય હાઇડ્રોફોબિયા, બરાબર. તમે આવું તર્ક યાદ રાખી શકો. ફોબિયા એટલે ડર થશે.
પ્રશ્ન નંબર 54, સુથારનું સાધન ફરસી, તો લુહારનું કયું? બરાબર છે, સુથાર છે એ ફરસી વાપરે, તો લુહાર કયું સાધન વાપરે? ચલો જવાબમાં કોમેન્ટ કરો. કોમેન્ટ આવી રીતના કરો, 54માં એ, બી, સી અને ડી. ચલો, તો આપણો જવાબ શું આવશે? ધમણ. શું આવશે? ધમણ. ધમણ એ લુહાર વાપરશે. ચલો પ્રશ્ન નંબર 55, પાછો હતો ને એની જવાબ આવ્યો. એક અઠવાડિયું એટલે 7 દિવસ. કેટલા દિવસ? એક અઠવાડિયું એટલે 7 દિવસ. તો મહિનો કેટલા દિવસનો હોય? તો સાહેબ મહિનો તો અલગ અલગ બધા દીનો હોય, 29 દિનો હોય, 30 દિનો હોય, 31 નો હોય. ઉદાહરણ તરીકે લીપ વર્ષ છે તેમાં ફેબ્રુઆરી 29 નો હોય, તો વિકલ્પ એ સાચો છે. તો કે સાહેબ માર્ચ એપ્રિલ, એપ્રિલ જો 30 નો હોય, માર્ચ 31 નો હોય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ચોથો વિકલ્પ પણ આપેલો છે. કયો આપ્યો છે? આપેલ તમામ. તો અહીંયા તમે ત્રણે ત્રણ છે ને એ આપણા જવાબ થશે. બરાબર છે. એટલે અઠવાડિયું એટલે 7 દિવસ, તો મહિનો એટલે ત્રણે ત્રણ આવે. અમુક મહિનામાં 29 દિવસે હોય, અમુક મહિનામાં 30 દિવસ પણ હોય અને અમુક મહિનામાં 31 દિવસ પણ હોવાના ખરા. ચલો પ્રશ્ન નંબર 56, કે જેના અંતર્ગત તમારે પ્રશ્ન વાંચી લીધા બાદ કોમેન્ટ કરવાની છે. વકીલ કોર્ટ, તો ખાલી જગ્યા ખાલી જગ્યા. ચલો કોર્ટમાં કોણ હોય? કોર્ટમાં વકીલ કામ કરે. હવે શાળામાં ડોક્ટર તો નો જ કામ કરે, સ્વાભાવિક જ છે ને. શાળામાં કોણ? શિક્ષક કામ કરે, ડોક્ટર તો ન જ હોય ને, ડોક્ટર તો હોસ્પિટલમાં હોય. ગ્રામ પંચાયતમાં શિક્ષક ન જ હોય ને, ગ્રામ પંચાયતમાં સરપંચ હોઈએ કે તલાટી કમ મંત્રી હોઈ શકે, સભ્ય હોય કે શિક્ષક તો ન જ હોય ને. શિક્ષક અહીંયા શાળામાં હોય એ પણ ખોટું. હોસ્પિટલમાં ફાયરમેન ન જ હોય ને, હોસ્પિટલમાં ડોક્ટર હોઈએ કે, બરાબર. એટલે આપણો સાચો જવાબ થાય પોસ્ટમેન. પોસ્ટમેન છે ટપાલી વેચનાર છે, એ પોસ્ટ ઓફિસમાં કામ કરે. એટલે આપણો જવાબ થશે બી, પોસ્ટમેન પોસ્ટ ઓફિસ. ચાલો 57મો પ્રશ્ન. અહીંયા તમને સીડીડીસી એટલે ડીસી સીડી આપ્યું છે, વાય ડબલ ઝેડ વાય એટલે પ્રશ્ન ચિહ્ન આપ્યું છે. ચલો વિડીયો પોઝ કરી અને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. અહીંયા શું કીધું છે અને પછી જવાબ તમારો કોમેન્ટ કરો. અહીંયા આપ્યું છે C double DC, C double D C. પ્રશ્ન પૂછ્યો હોય વાય ડબલ ઝેડ વાય. ચલો આનું શું કરી નાખ્યું ખબર છે? આ ડી ને અહીંયા લઈ લીધો, આ સી ને આ બાજુ લઈ લીધો, આ ડી ને આમ લઈ ગયા, સી ને આમ લઈ ગયા, એટલે આવું બન્યું ને. તો આપણે એવું કરી નાખો ને, ઝેડ ને આ બાજુ લઈ જાઓ, આ ઝેડ ને આમ લઈ જાઓ અને બંને વચ્ચે વાય વાય લખી નાખો, તો ઝેડ ડબલ વાય ઝેડ. એટલે આપણો જવાબ કયો થશે? તો કે આપણો જવાબ બી થશે. કયો થશે? તો કે આપણો જવાબ બી થશે. બરાબર. તર્ક સંબંધિત પ્રશ્ન છે એટલે અલગ અલગ તર્ક તમારે લગાડવા પડશે.
પ્રશ્ન નંબર 58. ચલો, વિડીયો પોઝ કરી અને જવાબ આપવાનો પ્રયત્ન કરો. 58માં એ, બી, સી કે ડી? બરાબર છે. શોધ અને શોધક એવો કંઈક પ્રશ્ન થશે કે શીતળાની રસી છે એ કોણે શોધી અને હડકવાની રસી છે એ કોને શોધી? તો અહીંયા તમે સમજો છો એ મુજબ શીતળાની રસીના શોધક છે એડવર્ડ જેનર. તો હડકવાના રસી છે એના શોધક છે લુઈ પાશ્ચર. આ થોમસ એડિસન છે એને બલ્બની શોધ કરી હતી. શેની શોધ કરી હતી? બલ્બની. આ ગ્રેહામ બેલ છે એને શેની શોધ કરી હતી? તો કે ટેલિફોનની શોધ કરેલી છે. આ ગ્રેહામ બેલની પત્ની કે જેનું નામ છે હેલો, એની પત્ની છે ને એનું નામ છે હેલો. તો એને જ્યારે પહેલમ પહેલો ટેલિફોન બનાવ્યો ને ત્યારે એને એ શબ્દ હેલો એ ટેલિફોન સાથે જોડાયેલો શબ્દ છે. તો આ હેલો કોણ છે? તો હેલો છે ને એ ગ્રેહામ બેલની પત્ની છે. કોણ છે? પત્ની. અને અત્યારે આપણે ફોન ઉપાડીને ચાલુ કરીને ત્યાં શરૂઆત અહીંયાથી કરી, હલો. તો હેલો એટલે કોઈ નહીં, આપણા ટેલિફોનના શોધક ગ્રેહામ બેલના પત્ની. બરાબર છે. તો આપણો જવાબ લુઈ પાશ્ચર આવશે. બરાબર છે, લુઈ પાશ્ચર. ચલો, પ્રશ્ન નંબર 59 આપ્યું છે, ફેબ્રુઆરી 29 દિવસ, એક વર્ષ એટલે ખાલી જગ્યા દિવસ. ચલો, આના માટે તમને ખ્યાલ હોવો જોઈએ વર્ષનો કન્સેપ્ટ. શું છે વર્ષનો કન્સેપ્ટ? ચલો થોડોક સમજીએ. એના પહેલા તમને જો આવડે તો આનો જવાબ કોમેન્ટ કરો. 59 એ, 59 બી, 59 સી, ડી ગમે. ચલો, હવે વર્ષ. આ વર્ષના બે પ્રકાર છે. આ વર્ષ છે ને એના બે પ્રકાર છે. એક આવે સામાન્ય વર્ષ. વર્ષ છે ને એનો એક પ્રકાર છે સામાન્ય વર્ષ અને બીજો પ્રકાર છે લીપ વર્ષ. બરાબર? શું ફેર છે? તો આ સામાન્ય વર્ષ હશે ને એમાં ટોટલ 365 દી હશે. આ લીપ વર્ષ છે ને એમાં 366 દી હશે. હવે ફેર ક્યાં પડે? તો ફેબ્રુઆરી મહિનો છે ને એમાં 28 દિવસ અહીંયા હોય છે અને અહીંયા ફેબ્રુઆરી મહિનો હોય છે ને એમાં 29 દિવસ હોય છે. આટલો જ ફેર હોય છે. તો હવે તમે તમારો જવાબ ટીક કરો અથવા શોધો. શું થશે તમારો જવાબ? તો કે ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ છે અને તમને લીપ વર્ષની વાત કરી છે એટલે આપણો જવાબ બી થશે. શું થશે? તો કે આપણો જવાબ બી થશે. તો વિકલ્પ નંબર બી એ થશે આપણો જવાબ.
ચલો, આ લેક્ચરનો છેલ્લો પ્રશ્ન, બરાબર છે? વિડીયો પોઝ કરી કોમેન્ટ કરો. 60 એ, 60 બી, એવી કાંઈ પણ એક કોમેન્ટ કરો, બરાબર છે? ચલો, તો અહીંયા તમને આવું કંઈક આપ્યું છે, વર્લ્ડ એટલે 1, 2, 3, 4, 5, 6. તો ROW એટલે શું? ચલો, અહીંયા કોડિંગ ડીકોડિંગનો શબ્દ છે ROW. ચલો, આર એટલે કેટલામો અક્ષર છે? ત્રીજો. તો અહીં ત્રીજો અક્ષર એટલે કેટલો થાય? 4. ઓ એટલે કેટલો છે? બીજો અક્ષર. તો બીજો અક્ષર એટલે કેટલો થાય? 3. ડબલ્યુ એટલે પહેલો અક્ષર, તો અહીંયા પહેલો અક્ષર કેટલો થશે? 1. તો ROW નો કોડ થશે 431. તો અહીં 431 એ આપણો જવાબ થશે, બરાબર છે? તો અહીંયા ખૂબ જ અગત્યના એવા સમસંબંધના આપણે 41થી 60 સુધીના પ્રશ્ન છે એની ચર્ચા આપણે કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ પાર્ટ 3 હતો. આના પહેલા આપણે પાર્ટ 1, 2ની ચર્ચા કરેલી હતી, જેના અંતર્ગત આપણે શ્રેણીની વાત કરી, ત્યારબાદ આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પણ વાત કરી અને આ પાર્ટ નંબર 3 છે એના અંતર્ગત સમસંબંધની વાત કરી. તો અહીંયાથી સ્ટોપ કરવાનું છે? તો કે ના, આ શ્રેણીને હજી આપણે ખૂબ જ આગળ વધારવી છે. NMMS અને જ્ઞાન સાધના અંતર્ગત આવતા તમામ પ્રકરણ છે એ તમામ પ્રકરણની ચર્ચા કરી નાખવી છે, બરાબર છે? એ પછી તમારા MAT વિભાગનું કોઈ પણ પ્રશ્ન, પરીક્ષામાં એક પણ ચેપ્ટર આપણે એવું કોરું નથી જવા દેવું કે જે તમે શીખેલા ન હોય. એના માટે તમારે એક જ કામ કરવાનું છે કે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે આની આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને જેવા પણ વિડીયો આપણે અપલોડ કરીએ તરત તમારા સુધી મળતા રહે. તમે પ્લેલિસ્ટ ઉપર જશો તો તમને એક NMMS જ્ઞાન સાધનાનું MATનું એક ફોલ્ડર મળી જશે. તો આ ફોલ્ડર અંતર્ગત તમે તમામ MATના પ્રશ્ન એનું સમાધાન જોઈ શકશો, બરાબર છે? તો મળીશું MATના એક નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જોતા રહો ઓશન કોચિંગ ક્લાસીસનું યુટ્યુબ પ્લેટફોર્મ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.